નમસ્તે મિત્રો, સમય અંતર અને ઝડપનો ટ્રેનવાળા પ્રશ્ન જોઈએ. ક્વેશ્ચન એક આપેલો છે કે એક ટ્રેન છે એની લંબાઈ કેટલી છે? 500 મીટર છે. તે 4 કિલોમીટર લાંબા પુલ ઉપરથી 90 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પસાર થાય છે. તો ટ્રેનને આ પુલને એક છેડાથી બીજા છેડા સુધી પસાર કરતા કેટલો સમય લાગશે? સમય શોધવો હોય તો જો સમય શોધવા માટેનું સૂત્ર છે, પણ શેમાં માટે? સેકન્ડ માટે. તો અહીંયા L1 plus minus L2 કરી દેવાના. છેદની અંદર સ્પીડ છે તો S1 plus minus S2. Plus minus ક્યારે કરવાના છે? જ્યારે એક સરખી દિશામાં જતી હોય, સામ સામે આવતો ત્યારે પ્લસ માઇનસનો યુઝ કરવાનો છે. અહીંયા ગુણાકાર કરવાનો છે 5ના છેદમાં 18 જોડે. કેમ કે જો અહીંયા અંતર આપેલું છે મીટરમાં છે અને આ જે સ્પીડ છે એ કિલોમીટર પ્રતિ કલાકમાં છે, એટલા માટે સ્પીડને આપણે મીટર પ્રતિ સેકન્ડમાં ફેરવવા માટે 5ના છેદમાં 18 વડે ગુણવાના છે. L1 અને L2 અંતર કેટલા છે? જો ટ્રેન 500 મીટરની લાંબી છે અને પુલની લંબાઈ 4 કિલોમીટર છે, એટલે પહેલું અંતર લઈ લઈએ 500 પ્લસ એ જો 4 કિલોમીટર છે મીટરમાં ફેરવીએ તો 1 કિલોમીટર બરાબર 1000 મીટર, તો 4 કિલોમીટર માટે 4000 થાય. છેદની અંદર હવે જો સ્પીડ આપેલી છે 90 કિલોમીટર પ્રતિ કલાક, પુલ છે એ તો સ્થિર જ હોય, ખાલી ટ્રેનની સ્પીડ લેવાની છે તો 90 કિલોમીટર પ્રતિ કલાક ગુણ્યા 5ના છેદમાં 18. સાદુરૂપ આપીએ, 4000 પ્લસ 500 કરીએ તો 4500 થઈ જાય. છેદની અંદર 90 ગુણ્યા 5 રહેવા દો. આજે 18 છેદના છેદમાં છે એને મોકલી દેવાના અંશમાં સાદુરૂપ આપવા માટે, અહીંયા 18 થઈ જાય. ભાગછેદ ઉડાડીએ, જો 18 ગુણ્યા 5 90 થાય છે, 5 અહીંયા ભાગ ફરીથી ચાલે છે, 5 9 45 અને 2 0, ફરીથી 5 છે તો 5 જો 5 18 પંચા 90 થાય ને 1 0, 180. આ સમય શેમાં આવ્યો છે? સેકન્ડમાં. અહીંયા લખાય 180 સેકન્ડ. અને જો સમય કદાચ ઓપ્શનમાં મિનિટમાં આપેલો હોય તો 180 સેકન્ડ છે એની મિનિટ કેટલી થવાની? તો 3 મિનિટ થવાની. આ શું થઈ ગયું જવાબ? સૂત્ર યાદ રાખવાનું ખાલી આજ. દરેક આખા ચેપ્ટરમાં જેટલા ક્વેશ્ચન આવશે બધામાં આ સૂત્ર કામ લાગશે. આગળ બીજો ક્વેશ્ચન જોઈએ. 150 મીટર લાંબી એક ટ્રેન છે, એની સ્પીડ આપી છે 90 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જાય છે. તો અંતર મીટરમાં આપેલું છે, સ્પીડ છે કિલોમીટર પ્રતિ કલાકમાં છે, ફરીથી 5ના છેદ બરાબર ગુણવા પડશે. 150 મીટર લંબાઈનો એક પુલ છે, એને કેટલા સમયમાં પસાર કરશે? ફરીથી સમય બરાબર L1 plus L2, અંતર 150 છે, બીજું અંતર 150 છે, છેદની અંદર ઝડપ 90 છે, પુલ છે એ પુલની ઝડપ હોય ને એટલા માટે 90 જ લેવાના ખાલી, ગુણ્યા 5ના છેદમાં 18. ફરીથી 150 પ્લસ 150 300 થાય, છેદમાં 18 છે એને ઉપર લાવવાના છે તો ગુણ્યાકાર 18 જોડે 90 ગુણ્યા 5. ફરીથી ભાગ ચલાવીએ તો જુઓ 18 ગુણ્યા 5 90 થાય, 5 6 30 0, ફરીથી 5 છે તો જો 5 છે પેલા ભાગ ચાલે છે 5 1 5, ફરીથી 5 2 10, 12 પંચા 60 ડાયરેક્ટ થાય. તો 12 શું આવ્યું? સેકન્ડ.
તો આ જે ટ્રેન છે, 150 મીટર લંબાઈની ટ્રેન 90ની સ્પીડથી જાય તો 150 મીટર લંબાઈનો જે પુલ હોય એને 12 સેકન્ડની અંદર પસાર કરી શકે. તો આવા જે ક્વેશ્ચન છે નવોદયની પરીક્ષાની અંદર અથવા કોમ્પિટિટિવ પરીક્ષામાં પૂછાતા હોય છે. તો નવોદયની તૈયારી કરવા માટે અથવા ગણિત અને રીઝનિંગ એકદમ સરળતાથી શીખવા માટે ચેનલ યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પસંદ આવ્યો હોય, વિડીયો લાઈક કરી તમારા મિત્રો સાથે શેર કરજો.